હાય ગાઈઝ, આજે આપણે એક મેગી મસાલાની રેસીપી શેર કરવા જઈ રહ્યા છીએ. ખરેખર ખૂબ જ ટેસ્ટી, કે જે બજારનો મસાલો મેગી મસાલો મળે છે ને એમની પાસે આપણો મસાલો છે એકદમ બેસ્ટ રહેશે. કોઈપણ જાતના કેમિકલ વગરનો, કોઈપણ જાતના પ્રિઝર્વેટિવ વગર આપણો મસાલો છે એ રેડી થશે. તો એમના માટે થઈ અને બે ચમચી જેટલા સુકેલા ધાણા, બે ચમચી જેટલું જીરું, એક ચમચી જેટલી વરિયાળી, અડધી ચમચી જેટલા સુકેલા મેથીના દાણા, એક ચમચી ભરી અને કાળા મરી લીધા છે, અડધી ચમચી જેટલા લવિંગ લીધા છે અને બે એક ટુકડો મોટો તજનો લીધો છે, બેથી ત્રણ એલચીનો પાવડર આ રીતે લઈ લીધો છે. અને હવે આપણે એમની અંદર બે તમાલપત્ર એડ કરી દઈએ અને એક સૂકેલું તીખું લાલ મરચું લેશું. આ બધા જ મસાલાને આપણે મીડિયમ ટુ લો ફ્લેમની ઉપર જ્યાં સુધી એમનો કલર ચેન્જ ન થાય ત્યાં સુધી આપણે શેકવાના છે. અને આ masala જેમ શેકાશે ને એટલે ઘરની અંદર સુગંધ એમની પ્રસરવા લાગશે અને હળવો એવો ધુમાડો નીકળવા લાગે, એમનો સરસ કલર ચેન્જ થાય એટલે સમજી લેવાનું કે આપણો આ મસાલો છે એ પરફેક્ટ શેકાઈ ગયો છે. ટૂંકમાં આમની અંદર રહેલું જે ભેજનું પ્રમાણ હોય, કોઈ દાણો સોફ્ટ હોય તો આપણે આ રીતે એમને રોસ્ટ કરી લેશું તો એમનો જે ભેજ છે એ દૂર થઈ જશે, પ્લસ એમની સુગંધની અંદર એકદમ વધારો થઈ જશે. અને આ મસાલો છે ને મેં એક મારા વ્યૂઅર્સની કમેન્ટ ઉપરથી મેં બનાવવાની કોશિશ કરી છે અને હું આગળ એ વ્યૂઅર્સનું નામ પણ બતાવીશ તમને. અને આપણે આ મસાલો છે ને કોઈ પણની સાથે ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે અને ખાસ તો બાળકોની ડિમાન્ડ વધારે હોય છે કે કોઈ પણ એ નાસ્તો કરતા હોય તો એમની અંદર એ શું કહે છે કે મેગી મસાલો સ્પ્રેડ કરી દો, મેગી મસાલાની સુગંધ છે ખરેખર અલગ જ આવે છે અને ખૂબ મજા આવે છે. તો લગભગ મેં ત્રણેક મિનિટ માટે મસાલાને શેકી લીધો અને પાંચથી છ મિનિટ માટે પંખા નીચે ઠંડો કરી લીધો. એકદમ સારી રીતે ઠંડો થઈ ગયા બાદ આપણે એમને મિક્સી જારની અંદર લઈ લેશું અને આ મોટા ટુકડા તમને દેખાતા હોય તો એમના હળવા એવા નાના પીસીસ કરી લેશું. અને હવે બીજા masala એડ કરી દઈએ તો એમની અંદર બે ચમચી જેટલું કાશ્મીરી મરચું લીધું છે પાવડર અને અડધી ચમચી જેટલો આપણે એની અંદર હળદર પાવડર એડ કરીશું, એક ચમચી જેટલો આમચૂર પાવડર એડ કર્યો છે, અડધી ચમચી જેટલું નિમક જે પ્રિઝર્વેટિવનું કામ કરશે, લાંબો ટાઈમ સુધી ખરાબ નહીં થવા દે, અને એક મોટી ચમચી જેટલો ખાંડ એડ કરી દેશું અને એક ચમચી જેટલો ડુંગળીનો પાવડર લીધો છે અને અડધી ચમચી જેટલો લસણનો પાવડર લીધો છે. અને આ બંને પાવડર છે એ કોઈપણ કરિયાણા સ્ટોરની અંદર આરામથી તમને મળી જશે. અને એક ચમચી જેટલો આપણે એમની અંદર કોર્નફ્લોર એડ કરી દેશું. અને હવે આપણે આમને મિક્સી જારની અંદર દરદરું વાટી લેશું. એકદમ ફાઇન પાવડર કરવાની પણ જરૂર નથી. અને તમે જોશો ને કે આપણો પાવડર તૈયાર થઈ ગયા બાદ તમે જોઈ શકો છો કે પરફેક્ટ કલર, પરફેક્ટ ટેક્સચર, તમે જોઈ શકો છો કે બજાર જેવો જ આપણો મસાલો છે એ બની અને રેડી થઈ ગયો છે. આ ધ્યેયભાઈ ટીલવા કરી અને એમની કમેન્ટ હતી કે કોઈપણ મસાલો શેર કરવા વિનંતી, તો આપણે એમની કમેન્ટ ઉપરથી આ મસાલો છે એ બનાવ્યો છે. અને આ મસાલો તમે ફ્રીજની અંદર લાંબો ટાઈમ સુધી વર્ષ સુધી પણ સાચવી શકો છો. અને તમે જોયું ને કે બનાવવું એકદમ આસાન છે, પાંચથી સાત મિનિટની અંદર તો તમે આરામથી મસાલો છે એ તૈયાર કરી શકો છો. તો હું તો તમને એવી રિક્વેસ્ટ કરીશ કે મસાલો છે એ વધુને વધુ બેથી ત્રણ મહિનાનો આપણે બનાવી અને સ્ટોર કરીએ તો એમની સુગંધ છે એ સરસ એવી ને એવી રહેશે. તો લાંબો ટાઈમનો આપણે ન બનાવતા બેથી ત્રણ મહિના ચાલે એટલો આપણે બનાવી અને આપણે એમનો એન્જોય કરી શકીએ. જુઓ, એમને પોપકોર્નની અંદર છે, કોઈ પણ તમે નાસ્તા બનાવ્યા હોય એમની ઉપર પણ સ્પ્રિંકલ કરી અને ખાઈ શકો એવો સરસ મજાનો મસાલો છે એ બની અને રેડી થઈ ગયો છે. તો આજની મસાલાની રેસીપી તમને થોડીક પણ સારી લાગી હોય તો વિડીયોને લાઇક ચોક્કસથી કરજો. Thank you for watching this videos.